હેલો ફ્રેન્ડ, હું છું Arjun Rasputra, Arjun sir Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચ વિષય ગણિત, તેની અંદર વિકાસ Assignment, જેનો આપણે પ્રશ્ન નંબર ત્રણ અ એના વિશે વાત કરીશું. તો પ્રશ્ન નંબર ત્રણ અ એની અંદર એમ આપેલું છે કે મીમીમાં રૂપાંતર કરો. આઠ સેમી, આઠ સેમી. હવે આપણે એ ખબર હોય છે કે એક સેમી એટલે કેટલા મીમી થાય? એક સેમી બરાબર દસ મીમી થાય. તો હવે આપણે સેમીમાંથી મીમીમાં જવું છે, સેમીમાંથી મીમીમાં જવું તો શું કરું? એક સેમી એટલે દસ મીમી, તો આઠ સેમી એ કેટલા? એટલે આઠ ગુણ્યા કેટલા કરવાના? દસ, આઠ દાણ એંસી મીમી. જીરો પોઈન્ટ સાત, જીરો પોઈન્ટ સાત, તો આપણે શું કરવાનું? એને દસ સાથે મલ્ટીપ્લાય કરવાનું. ચલો, સાત પોઈન્ટ કાઢી નાખું, નીચે દસ આવી જાય, એને ગુણ્યા દસ, દસ દસ વયા ગયા, એટલે જવાબ શું આવ્યો? સાત મીમી. ખ્યાલ આવી ગયો? ચલો, મીટર સેમીમાં રૂપાંતર કરો. હવે જો એક મીટર એટલે કેટલા થાય? સો સેમી થાય, બરાબર છે? તો સાતસો અઠ્ઠાવન સેમી એટલે શું? સાવ શોર્ટકટ કરવાનું. જો અઠ્ઠાવન છે, બે ડિજિટ છે, એને સેમી દઈ દેવાનું અને આગલો જે ડિજિટ છે સાત, એને આપણે દઈ દેવાનું મીટર. અહીંયા ગમે એટલા ડિજિટ હોય બધાને મીટર દેવાનું. બે હજાર આઠસો ત્રીસ સેમી, તો ત્રીસ છે એના શું દઈ દેવાનું? સેમી દઈ દેવાનું. એની આગલા ડિજિટ છે કોણ હોય તો અઠ્યાવીસ, તો અઠ્યાવીસને દઈ દેવાનું આપણે મીમી. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી પૈસામાં રૂપાંતર કરો. પૈસામાં રૂપાંતર કરો. અઢાર રૂપિયા એટલે કેટલા પૈસા? તો આપણે એ ખબર હોવી જોઈએ કે એક રૂપિયો એટલે કેટલા થાય? સો પૈસા થાય. તો અઢાર રૂપિયા એટલે કેટલા? અઢાર ગુણ્યા કેટલા કરવાના? સો, એટલે કેટલા આવશે? એક હજાર આઠસો પૈસા. ત્યાર પછી નવ રૂપિયા, એક રૂપિયો એટલે સો પૈસા, નવ રૂપિયો એટલે નવ ગુણ્યા સો એટલે કેટલા થશે? નવસો પૈસા. ખ્યાલ આવી ગયો? ચલો, ત્યાર પછી રૂપિયા પૈસામાં રૂપાંતર કરો. તો આમાં પણ એમ જ કરવાનું. એક હજાર સાતસો પચાસ છે, એક રૂપિયો એટલે કેટલા? સો પૈસા થાય, બરાબર? તો પચાસ એને આપણે દઈ દેવાનું પૈસા અને આગલા જે ડિજિટ છે એને દઈ દેવાનું રૂપિયા, એટલે સત્તર રૂપિયાને પચાસ પૈસા. ચલો, ત્યાર પછી આઠસો પિસ્તાલીસ પૈસા, તો પિસ્તાલીસને આપણે દઈ દેવાનું પૈસા અને આગળ આઠ હોય તો એને દઈ દેવાનું રૂપિયા, એટલે આઠ રૂપિયા અને પિસ્તાલીસ પૈસા. શબ્દોમાં લખો જીરો પોઈન્ટ જીરો આઠ. હવે જો પોઈન્ટ પછી જે ડિજિટ હોય એને દશાંશ લાગે અને પોઈન્ટ પછીનો જે બીજો ડિજિટ છે એને શતાંશ કહેવાય અને ત્યાર પછીનો ડિજિટ આવે તો એને કહેવાય સહસ્ત્રાંશ.
બરાબર છે? ચલો, હવે અહીંયા જો શું આપેલું છે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. આઠ ક્યાં છે? સોના સ્થાને, એટલે કે શતાંશના સ્થાને, એટલે લખવાનું આઠ શતાંશ. ત્યાર પછી ત્રણ છે, પોઈન્ટની ડાબી બાજુ હોય તો એ પૂર્ણાંક કહેવાય સંખ્યા, પૂર્ણાંક એટલે કે પૂરેપૂરી. તો અહીંયા ત્રણ છે એ શું છે? પૂર્ણાંક છે. અને સત્તાવન છે તો એ શતાંશ છે એ. ત્યાર પછી અંકમાં લખો સાત પૂર્ણાંક બાસઠ શતાંશ. સાત પૂર્ણાંક છે એટલે પૂર્ણાંક પછી ડાયરેક્ટ પોઈન્ટ મૂકી દેવાનું, અને બાસઠ છે એ શતાંશ છે એટલે છગડો અને બગડો સાત પોઈન્ટ બાસઠ. સોળ પૂર્ણાંક છત્રીસ શતાંશ, સોળ છે એ પૂર્ણાંક છે એટલે પોઈન્ટ મૂકી દેવાનો, છત્રીસ છે શતાંશ છે એટલે તગડે છગડે છત્રીસ. ચલો, નીચેની સંખ્યાઓને શુદ્ધ પૂર્ણાંક સ્વરૂપમાં લખો. ચલો, ઝીરો પોઈન્ટ સુડતાલીસ, તો શું કરવાનું? પોઈન્ટ કાઢી નાખવાનું. પોઈન્ટ પછી અહીંયા બે ડિજિટ છે એટલે નીચે કેટલા આવે? સો. ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, પાંચ અને પોઈન્ટ પછી અહીંયા બે ડિજિટ છે એટલે નીચે કેટલા આવે? સો. દશાંશ સ્વરૂપની સંખ્યા દ્વારા ખાલી જગ્યા પૂરો. જો અહીંયા પાંચ એમ નંબર રાખવાના, સાતના છેદમાં સો એટલે કેટલા થાય? ઝીરો પોઈન્ટ ઝીરો સાત. અહીંયા પોઈન્ટ પછી કાંઈ નથી એટલે ગમે એટલા તમે ઝીરો લઈ શકો. ચલો, શું જવાબ આવ્યો? હવે આ બધાનું ટોટલ કરીએ આપણે. સાત ઝીરો ઝીરો પોઈન્ટ અને પાંચ, પાંચ પોઈન્ટ ઝીરો સાત. ચલો, ત્યાર પછી પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો, સાતના છેદમાં સો એટલે કેટલા થાય? ઝીરો પોઈન્ટ ઝીરો સાત, સાત ઝીરો પોઈન્ટ ઝીરો, સોરી પાંચ એટલે પાંચ પોઈન્ટ ઝીરો સાત. ત્રણ પ્લસ પંદરના છેદમાં સો, ત્રણ પોઈન્ટ ઝીરો ઝીરો, પંદરના છેદમાં સો એટલે ઝીરો પોઈન્ટ પંદર, પાંચ એક પોઈન્ટ અને ત્રણમાં ઝીરો નાખું એટલે ત્રણ પોઈન્ટ ને પંદર. હાલો, ખ્યાલ આવી ગયો? ચલો, જોડકા જોડો. એમાં જો હવે અહીંયા તમને પેન્સિલ આપેલી છે તો એની સામે એને ઓપન કરીએ આપણે, બરોબર? તો શું આવી શકે એબીસીડીમાંથી? જો સિમ્પલ છે, આ રહી લાંબો આકાર એક જ છે આ પેન્સિલનો, એટલે આવશે બી. ત્યાર પછી અહીંયા જો તમને કોણ દેખાય, શંકુ, તો એના જેવું કયું છે આમાં? ડી વાળો ઓપ્શન છે તે. ત્યાર પછી ત્રીજું, આ પ્રિઝમનો આકાર છે, તો પ્રિઝમમાં શું આવી શકે? ઓપન કરીએ તો જો આવી રહ્યું ત્રિકોણ આકાર. ત્યાર પછી નળાકારનું ચિત્ર આપેલું છે, તો નળાકારને આપણે ઓપન કરીએ તો કેવો સિમ્પલ કાગળ થશે, સી વાળો ઓપ્શન છે તે. ચલો આગળ, હવે આમાં પણ એવું જ છે, ચોરસ છે વચ્ચે આપેલું અને અહીંયા ત્રિકોણ આપેલા, ચાર ત્રિકોણ છે એટલે પ્રિઝમ જેવો આકાર બનાવે, એટલે કયો ઓપ્શન આવશે આપણો? સી. ચલો ત્યાર પછી બીજામાં જો પેન્સિલ જેવું આપેલું છે, જો થઈ શકે આ, એટલે આવશે એ ઓપ્શન. ચલો, ત્યાર પછી આ બધાને હું જોઈન્ટ કરું તો શું બને? ક્યુબોઇડ એટલે કે લંબઘન, એટલે કયો ઓપ્શન આવશે? ત્રીજામાં ડી. ત્યાર પછી આ નળાકારનો આકાર છે, ખબર કેમ પડે? કારણ કે જો આને તમે વાળો, બરાબર, એટલે આ રીતે આખે આખું બને. ઉપર અને નીચે બે જગ્યાએ સર્કલ આવશે અને અહીંયા આખે આખું તમે વાળી લ્યો એટલે આ રીતે નળાકાર બની જશે. એટલે કયો ઓપ્શન છે એવો? બી. ચલો, જાળી એટલે કે નેટને તેના આકાર સાથે જોડો. જો પહેલામાં જ ખબર પડી જ જાય આપણને જોતા જ શું છે એ, જોકરની ટોપી એટલે કે શંકુ. ત્યાર પછી બીજો જે શેપ છે એને તમે જોઈન્ટ કરો એટલે એ લંબઘન બનશે, એટલે ઓપ્શન કયો છે એવો? ડી. પછી ત્રીજામાં ક્યુબ બનશે, ક્યુબ એટલે કે સમઘન, એવો કયો ઓપ્શન છે? એ. પછી ચોથામાં નળાકાર બનશે, નળાકારવાળો ઓપ્શન જોઈએ આપણે, બી વાળો દેખાય છે આપણને. ત્યાર પછી નીચેના આકારોને તેની જાળી એટલે નેટ સાથે જોડો. ચલો, પહેલામાં શું આવશે? લંબઘન બનાવતું એવું, હા, બી. ત્યાર પછી ક્યુબ બનાવતું હોય સમઘન એટલે સી. પછી આની અંદર પેન્સિલ જેવો આકાર એટલે ડી, અને આ છે પ્રિઝમનો આકાર એટલે એ. તો મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન નંબર ત્રણ છે પૂર્ણ કરીએ છીએ અને પછીના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર ચાર વિશે વાત કરીશું. તો ફરી પાછું મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.